fire101 ડીસીપીઓમાં આપનું સ્વાગત છે. જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જય હિન્દ. ગુજરાત ફાયર પ્રિવેન્શન એન્ડ લાઈફ સેફ્ટી મેઝર્સ એક્ટ 2013નું પ્રકરણ 3, ચેપ્ટર 3 ખરેખર કાયદાનું હાર્દ છે, કારણ કે તેમાં બિલ્ડિંગની સુરક્ષા, સર્ટિફિકેટ એફએસસી અને ફાયર ઓફિસરની સત્તાઓ વિશેની મુખ્ય કલમો, સેક્શન્સ આવેલી છે. આ પ્રકરણની કલમ 18મી 25 સુધીની સંપૂર્ણ અને પરીક્ષાલક્ષી માહિતી નીચે મુજબ છે. પ્રકરણ 3, ફાયર પ્રિવેન્શન અને લાઇફ સેફ્ટીના પગલાં. Provisions for fire prevention and life safety measures. 1. કલમ 18, માલિક અને ભોગવટો કરનારની જવાબદારી, લાયબિલિટી. શું છે? આગ સુરક્ષાના સાધનો વસાવવાની અને તેને ચાલુ હાલતમાં રાખવાની પ્રાથમિક જવાબદારી માલિક, ઓનર અને ભોગવટો કરનાર, ઓક્યુપાયરની છે. નિયમ: નેશનલ બિલ્ડિંગ કોડ, એનબીસી અથવા જીડીસીઆર મુજબ જરૂરી સિસ્ટમ, જેમ કે હાઇડ્રન્ટ, સ્પ્રિંકલર લગાવવી ફરજિયાત છે. 2. કલમ 19, ફાયર સેફ્ટી સર્ટિફિકેટ, એફએસસીની જરૂરિયાત. ફરજિયાત એફએસસી. સરકારે જાહેર કરેલી કોઈપણ બિલ્ડિંગ, જેમ કે હાઈ રાઇઝ, સ્કૂલ, હોસ્પિટલનો વપરાશ ત્યાં સુધી શરૂ કરી શકાશે નહીં જ્યાં સુધી ફાયર વિભાગ પાસેથી ફાયર સેફ્ટી સર્ટિફિકેટ, એફએસસી મેળવવામાં ન આવે. ગેરકાયદેસર વપરાશ: સર્ટિફિકેટ વગર બિલ્ડિંગ વાપરવું તે ગુનો બને છે. 3. કલમ 20, સર્ટિફિકેટ માટેની અરજી અને મંજૂરી, એપ્લિકેશન અને અપ્રુવલ. બિલ્ડિંગ તૈયાર થઈ જાય એટલે માલિકે ચીફ ફાયર ઓફિસર અથવા રિજિયોનલ ફાયર ઓફિસરને અરજી કરવી પડે છે. ફાયર ઓફિસર અથવા લાયસન્સ એજન્સી સ્થળ તપાસ, ઇન્સ્પેક્શન કરશે અને જો બધું બરાબર હોય તો જ સર્ટિફિકેટ આપશે. 4. કલમ 21, સર્ટિફિકેટ રદ કરવાની સત્તા, કેન્સલેશન ઓફ એફએસસી. ક્યારે રદ થાય? જો માલિકે ખોટી માહિતી આપીને સર્ટિફિકેટ લીધું હોય, જો ફાયર સિસ્ટમ પાછળથી બંધ હાલતમાં મળી આવે, જો નિયમોનું પાલન ન થતું હોય. આ સંજોગોમાં ફાયર ઓફિસર નોટિસ આપીને સર્ટિફિકેટ રદ, કેન્સલ અથવા સસ્પેન્ડ કરી શકે છે. 5. કલમ 22, જોખમી પદાર્થો માટે સુરક્ષા, સેફ્ટી ફોર હેઝર્ડસ મટીરિયલ્સ. જે બિલ્ડિંગમાં વિસ્ફોટક, જ્વલનશીલ કે જોખમી પદાર્થો, જેમ કે કેમિકલ, ગેસનો સંગ્રહ થતો હોય, ત્યાં ખાસ પ્રકારની વધારાની ફાયર સેફ્ટી રાખવી પડે છે. 6. કલમ 23, પોલીસની મદદ, assistance of police. Fire officer જ્યારે ચેકિંગ માટે જાય અથવા બિલ્ડિંગ સીલ કરવા જાય અને ત્યાં કોઈ વિરોધ કરે, તો તેઓ પોલીસની મદદ માંગી શકે છે. પોલીસ અધિકારીએ તેમને મદદ કરવી ફરજિયાત છે. 7. કલમ 24, પ્રવેશ અને નિરીક્ષણની સત્તા, પાવર ઓફ એન્ટ્રી અને ઇન્સ્પેક્શન.
પાવર: ચીફ ફાયર ઓફિસર અથવા તેમના દ્વારા અધિકૃત કરાયેલ કોઈપણ ઓફિસર કોઈપણ સમયે, સૂર્યોદય પછી અને સૂર્યાસ્ત પહેલા અથવા ઇમરજન્સીમાં ગમે ત્યારે, કોઈપણ બિલ્ડિંગમાં પ્રવેશી શકે છે અને ચેકિંગ કરી શકે છે. તેમને કોઈ રોકી શકશે નહીં. 8. કલમ -25, બિલ્ડિંગ સીલ કરવાની સત્તા, Steps for non compliance sealing. સૌથી મોટો પાવર: જો ફાયર ઓફિસરને લાગે કે બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી નથી અને લોકોના જીવને તાત્કાલિક ખતરો, ઇમિનન્ટ ડેન્જર છે, તો તેઓ બિલ્ડિંગને ખાલી કરાવી શકે છે, બિલ્ડિંગને સીલ મારી શકે છે, વીજળી અને પાણીનું કનેક્શન કાપવાનો આદેશ આપી શકે છે. પરીક્ષા માટે ટૂંકસાર, કી પોઇન્ટ્સ ફોર એક્ઝામ. કલમ 18, જવાબદારી માલિકની. કલમ 19, એફએસસી વગરનું એન્ટ્રી. કલમ 21, એફએસસી રદ થઈ શકે. કલમ 24, ઓફિસર ગમે ત્યારે ચેકિંગ કરી શકે. કલમ 25, ઓફિસર બિલ્ડિંગ સીલ કરી શકે.